નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. વેરાવળ કોર્ટને આજે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી, જેને લઈ અને તંત્ર સાબદું થઈ ગયું હતું.
ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરમાં આજે એટલે કે સાતમી જુલાઈએ સવારે એક મોટી ઘટના સામે આવી છે, જ્યાં વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આ ધમકીના પગલે તાત્કાલિક અસરથી કોર્ટ પરિસરને ખાલી કરી દેવામાં આવ્યું છે અને સુરક્ષા એજન્સીઓ દ્વારા સઘન તપાસ શરૂ કરવામાં આવી છે. પ્રાથમિક વિગતો મુજબ આ ધમકી વહેલી સવારે ઈમેલ દ્વારા મળી હતી. ધમકી મળતાની સાથે જ ડિસ્ટ્રિક્ટ જજ વિક્રમસિંહ ગોહિલ દ્વારા તાત્કાલિક સુરક્ષા એજન્સીઓને જાણ કરવામાં આવી હતી. ધમકી મળ્યા બાદ તુરંત જ વેરાવળ કોર્ટના જૂના બિલ્ડિંગને ખાલી કરાવાયું હતું. સુરક્ષાની દ્રષ્ટિએ વકીલો અને અસીલો સહિત તમામ લોકોને તાત્કાલિક કોર્ટ સંકુલની બહાર નીકાળી દેવામાં આવ્યા હતા, જેના કારણે વેરાવળ કોર્ટ બહારના મુખ્ય માર્ગ ઉપર વકીલો અને અસીલોનો મોટો જમાવડો જોવા મળ્યો હતો. આ ઘટનાને પગલે સમગ્ર વેરાવળ શહેરમાં અને ખાસ કરીને કોર્ટ પરિસરમાં ભયનો માહોલ ફેલાયો હતો. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સહિતની સુરક્ષા એજન્સીઓ દ્વારા ઘટના સ્થળે પહોંચી અને સર્ચ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત એલસીબી અને એસઓજીની સાથે જ અન્ય સુરક્ષા એજન્સીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે.
અ, અમને કોર્ટમાંથી અ, એવા સમાચાર મળ્યા છે કે કોઈ અજુગતું કૃત્ય થઈ રહી- શકે એવું છે, એટલા માટે કોર્ટમાંથી સ્ટાફને, વકીલોને અને તમામ પક્ષકારોને આજે કોર્ટની બહાર કાઢવામાં આવેલ છે. સર, આ મેસેજ અંદાજે સાડા દસ પોણા અગિયાર વાગ્યાની આસપાસ, એટલે હું અમે અહીંયા પોણા અગિયાર આવ્યા ત્યારે એવો અ, પોલીસે એવું એવું કીધું કે આવી રીતના છે, એટલે તમે અંદર કોઈને એન્ટ્રી આપતા નથી.